નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 10 ફેબ્રુઆરી 2024ને વાર શનિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 5635 રૂપિયાથી 7000 રૂપિયા, હળવદ 5800 રૂપિયાથી 6441 રૂપિયા, મોરબી 5000 રૂપિયાથી 6150 રૂપિયા, બોટાદ 3480 રૂપિયાથી 6200 રૂપિયા, જસદણ 4800 રૂપિયાથી 7000 રૂપિયા, ગોંડલ 5500 રૂપિયાથી 7200 રૂપિયા, વાંકાનેર 5700 રૂપિયાથી 6380 રૂપિયા, જેતપુર 4500 રૂપિયાથી 6200 રૂપિયા, સાવરકુંડલા 6200 રૂપિયાથી 6700 રૂપિયા, ઊંઝા 5500 રૂપિયાથી 7450 રૂપિયા, થરાદ 5600 રૂપિયાથી 6600 રૂપિયા, જામનગર 5400 રૂપિયાથી 6325 રૂપિયા, રાધનપુર 5130 રૂપિયાથી 6400 રૂપિયા, માંડલ 5000 રૂપિયાથી 6000 રૂપિયા, કાલાવાડ 5250 રૂપિયાથી 6645 રૂપિયા, અમરેલી 4600 રૂપિયાથી 5400 રૂપિયા, જામખંભાળિયા 5000 રૂપિયાથી 6700 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દરરોજના તાજા જીરુના ભાવ મળતા રહે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.